રાજ્યભરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પટેલના દિશા નિર્દેશ હેઠળ માર્ગ મકાન વિભાગ અને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા રસ્તા તેમજ પુલોનું નિરીક્ષણ તેમજ જરૂરી મરામત કામ યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવ્યું છે. રાજકોટ જિલ્લામાં કલેક્ટર ડોક્ટર ઓમપ્રકાશના માર્ગદર્શન હેઠળ તકેદારીના ભાગરૂપે રાજકોટ જિલ્લામાં પણ પુલોની ચકાસણીની કામગીરી કરવામાં આવી હતી. રાજ્યભરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશ હેઠળ માર્ગ મકાન વિભાગ, નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા રસ્તા તેમજ પુલોનું નિરીક્ષણ તેમજ જરૂરી મરામત કામ યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવ્યું છે. રાજકોટ જિલ્લામાં કલેક્ટર ડોક્ટર ઓમપ્રકાશના માર્ગદર્શન હેઠળ તકેદારીના ભાગરૂપે રાજકોટ જિલ્લામાં પણ પુલોની ચકાસણીની કામગીરી કરવામાં આવી હતી, જે અંતર્ગત રાજકોટ જિલ્લામાં આવેલા ચારસો પંચાણું બ્રિજમાંથી ત્રણસો સિત્યોતેર સારી અને એકાવન યોગ્ય સ્થિતિમાં જણાયા હતા, જ્યારે છવ્વીસ બ્રિજ નબળા અને એક ક્રિટિકલ સ્થિતિમાં હોવાનું જણાયું છે. આ સત્તાવીસ સહિતના અન્ય મળી કુલ ઓગણસાઠ બ્રિજનું જિલ્લા કલેક્ટર, નાયબ કલેક્ટર અને કાર્યપાલક ઇજનેર એજન્સીઓ દ્વારા વિશેષ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું, જેના અનુસંધાને ચકાસણી બાદ કલેક્ટર નેશનલ હાઈવે પર આવેલા ધોરાજી જામકંડોરણા રોડ પરના ભાદર નદી પરનો બ્રિજ અને માર્ગ મકાન વિભાગ હસ્તકના જામકંડોરણા ખારરિયા રોડ પરનો માઇનોર બ્રિજ, ઉપલેટા કોલકી પાનોલી રોડ પરનો બ્રિજ તેમજ સુપેડી જામઠી બંડી બ્રિજને ભારે તથા ઓવરલોડ વાહનો માટે પ્રતિબંધ જાહેર કરવામાં આવ્યા છે.
રાજકોટ જિલ્લામાં તકેદારીના ભાગરૂપે જિલ્લામાં કામ કરતા R and B department, R and B state, R and B panchayat, national highway અને તમામ એજન્સીઓ દ્વારા પોતપોતાના વિસ્તારમાં જેટલા પણ બ્રિજ જે એજન્સી બનાવ્યા છે, આ તમામ બ્રિજને આની ચકાસણી, આની સ્ટેબિલિટીની ઇન્સ્પેક્શન કરવા માટે અત્રેની કચેરી દ્વારા સૂચના આપવામાં આવી હતી. અને આ ઇન્સ્ટ્રક્શનના ભાગરૂપે મારા દ્વારા સ્વયં અને તમામ ડેપ્ટી કલેક્ટર્સ દ્વારા જિલ્લાના જેટલા પણ બ્રિજીસ છે, આમાંથી જે પુઅર અને ક્રિટિકલ કેટેગરીના બ્રિજ છે, આમાં ખાસ કરીને ઇન્સ્પેક્શન થાય આને માટે વિશેષ સૂચના આપવામાં આવી હતી. આપણા જિલ્લામાં ટોટલ ચારસો પંચાણું બ્રિજ છે. આ ચારસો પંચાણુંમાંથી ત્રણસો સિત્તોતેર જે છે આ સારી ક્વોલિટીના છે, ગુડ ક્વોલિટીના છે. નાઇન્ટી વન જે છે આ ફેર ક્વોલિટીના છે, છવ્વીસ પુઅર ક્વોલિટીના અને એક ક્રિટિકલ ક્વોલિટીના છે. આમ ટોટલ પુઅર અને ક્રિટિકલ મળીને ટોટલ સત્યાવીસ બ્રિજ થાય છે. આ તમામ બ્રિજ ઉપર ડેપ્ટી કલેક્ટર્સ દ્વારા પણ વિઝિટ કરવામાં આવી છે અને આ તમામ સત્યાવીસ બ્રિજની ઇન્સ્પેક્શન પછી આમ ટોટલ ફિફ્ટી નાઇન બ્રિજનું ઇન્સ્પેક્શન કરવામાં આવે છે. આમાં તમામ સત્યાવીસના સત્યાવીસ જે ક્રિટિકલ અને પુઅર છે આનું પણ સમાવેશ થાય છે.
Reporter Prakash Solanki, Janadesh news, Surat.